હગામ તો આયા પણ અધરા ગુજરામ તો ગોડાને લઈને આવ્યો છું.
તું ચો લઈને આવ્યો મન હોય?
ચોલીના ચોલીના બંદરી કે તું ડાયો હવે વાત કરે અને ગોડા વેળા અહીંયા ના કરતો, અહીંયા હરખો રે. લે આ લે એ લે, આ તો હરખું પહેરતે શીશ. ઓમ પહેરાય, ઓમ પહેરવાનું જે હોય ગોડા અહીંયા ગોડા વેળા ના કરતો પાછો.
તું પણ ચો ભૂડા હોય મને લઈને આવ્યો.
એટલે એ હરખો રહી ગયો, ગોડા વેળા ના કરતો. મારા ભાઈબંધ છે, મારી ઇજ્જત જાય યાર. હું તો મોટી મોટી મારા ભાઈબંધ તો ફાડું એટલે સીધા હું પછી ગોડા વેળા ના કરતો, ગોડા વેળા ના કરતો, ને ખબર પડી જાય ભાઈ ગોડા વેળા કર્યા તો ચૂપચાપ એ રેજે ને શું
જાન લેવાથી
હું હવે ને હવે પેહાને ગાડી દુચેલ ને પૂરા નાખી દે. એટલે પછી પેલો શું કરે? એ ઓમાય ઓમાય, લ્યા રમ્યા વગર ઓમાય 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 ઓમાય, શું કરે તું?
રમતો જ કાકા.
અલ્યા રમ્યા વગર આ ઉચેલ મને ભરાવજે. આપણે પેલો આ પેહન નાખવું છે મારે. બરાબર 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 બરાબર. એમ કર ને.
નાસી આવો, નાસી આવો.
હા, એટલે પછી ભર્યું તો નહીં લ્યા, કેવી હું નાખી આવું?
લે કાકા યાર, શું
ન કહો રેવા દે, એમ કર વેરા નાખશે. હેડો હવે પૂજા હોય એમ પછી પૂજા તો વળી સારું હે.
સારું હેડો કાકા. ઓમે ઊંઘ તો આવે ચાંદની ને પથારી તમે ફેવરી નાખી મારી.
કેમ ઊંઘ આવે એવું છે?
ઓવે
અલ્યા આ તો હવે હું જાવું છે હવે કે બેહવું છે ઘડીક વાર?
આવો ઘડીક બેહો કાકા.
મારે તો જાવું છે હવે, શેતર જાવું છે હવે.
ચમ?
તાર જવું કે તારે? મારે કોમ હતું ને.
હું એકલો રહું.
ચમ?
લે બીક લાગે, ભૂંડ આવે ને. કાલ તો ભૂંડ બોલતો જ કાકા.
એટલે પણ તને શેની બીક લાગે લ્યા?
ને ઘરને તાળું મારીને પાછા જતા રહો.
ના ના, એ તો બીક નહીં લાગે
હારું હો.
કોને લ્યા. મને એવું લાગે છે તો આપણા ઘરે આવશે આજ તો.
હે
હોવે.
જયમાં
એ, એ, પણ મહેમાન એ શું આવે લ્યા
ભાઈબંધને લઈને આવ્યો
એ આ ચકરીન ચો લઈને આયો હે?
તું? અલ્યા ગોડા તમે ના નહીં પડી, તમે લઈને ના આવશો લ્યા.
મને કહેતો યાર
શું કહો છો? અને આવરા આવરા આવરા,
તું આ આવો તો આવો.
આવો
આવો આવો.
અલા એ લે અલા એ એ વાત
કેમ આટલું મોડું કર્યું રાતનું? અલા એ રહ્યા દે રહ્યા દે
તું આપી તમારા છોકરાને લઈને રમવા જાવ તો ને કે તમે કે કે કરજો મોટો બોલો તો વધારે યાર નખરા કરશે તો તમારા છોકરાને રમવા જાવ દો.
શું મારી વાતો કરો?
સારું સારું, જા જા, સારું સારું, રમવા જા દે.
લે એ કાકા ના મરાય લે.
એ એ અમારો લે અમારો વર્ષોની આ ગોડો લ્યા દર્પણ કેમ આવું કરે છે?
તો લઈ ખોટા આયા હો.
હારું તમે રમવા જાઓ, હારું તમે બે રમવા જાઓ, અમે વાતો કરો તો.
એટલે તું તો લ્યા મને ઘરે તો આવું કરતો તો આવ્યો.
આ ગાડીઓ છોડા.
એટલે પણ આ તો
અલે આ તો ગોડો ગોડો લે ગોડો. બેહો બેહો.
એટલે પાણી તો પાવે, પાણી ભરતાય, પાણી ભરતાય, પાણી મહેમાન ને.
ના ના પોણે નહીં પીવું, પી પીને આયા આપણે દુકાન હતી આપણે હોટલ આગળ, એ પીને આયા અમે.
ઓવે
બેહો તમે હોય.
કેમ આવું રાતનું આવા આવવાનું કર્યું તમે?
અલા યાર શું થયું ખબર હે?
હા
હું વસમાં ગયો પાયા પારી તે દાદા ના મળ્યો.
હા ઓવે હા હા
તે મૂકું હવે આતી રાતે જઈશ છો મૂકું મારા ભાઈબંધનું ઘર હોયથી લખતું છે. પછી રિક્ષાવાળાને કીધું, રિક્ષાવાળો તમારા ગામનો હતો.
હા ઓવે
મૂકું મારો હોય ઓળખો, નામ લીધું તમારું.
હા
એ કે હોવે. તે આટલે ઉતાર્યા અને રિક્ષાવાળો જો ઘરે ને મને ઉતારીને તો અમે આયા અને વાત કું તમને યાર શું થયું ખબર?
હા હા શું તો
મન હું નતો લઈ જાતો. એટલે અહીંયા શું હંગાત થઈ ગયો આ તો ગોડું. અને આ તો ગોડું જ છે અમે યાર.
એટલે આ મુએ મુએ હાલ ફેશન કરીને હવે જાતો તો શેતર, હવે શેતર જવું તારે.
હા
પછી મને સારું એવું થયું કે કોક આવેલું છે.
અને વાત તું અને કોઈ એવું ગણવા તો નહીં આવતો ગોડું મોણા મગજ નહીં પાહું.
એટલે પણ ગોડો એટલે નકમો છે એટલે તમારે.
અરે યાર શું થયું તું ખબર હે?
એટલે એમની પેલી ફેર અમે
અલા શું થયું યાર? કોક થયું તમારે શું કરે યાર? થોડો થોડો હા યાર.
પેલી અમે તમારા ઘરે આલ્યા. એટલે એ એ એ એ મારી નાખે. અલા બોરે.
મારી નાખ્યો.
આ ગોડા એટલે બહુ તરાસ એટલે કઈ જો ગોડું લે, એટલે ગોડું શું લે?
આ ચકરી ચો લઈને આયા?
એટલે એ, પકડો એ, પકડો. ગોડો છે ગોડો છે ગોડો છે ગોડો છે ગોડો છે ગોડો છે.
પડે તમારું બોધી દેવાને મને બિહારવો પડશે અમાર જોડે. હર બે જા
તમે જુઓ એને હું ચોખ્ખું કહ્યું, એને કહી દો તમે. પેલી ફેર અમે મહેમાન આયા તારે જપતો નતો હીરો ગોડો.
અરે સાચી વાત છે, આ તો સજુ ગોડું બે જા ચૂપચાપ.
તમે ઓને ઓને લઈને તમારે આવવાનું નથી તમારે.
લા યાર શું કરે યાર? આ તો જો યાર યાર એ યાર આ તો યાર યાર આ તો યાર
એટલે પેલી ફેર આયા, પેલી ફેર આયા તો પેલું કરતો હતો. ઝપાડજો ઓને, ઝપાડજો તમે.
લા યાર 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 હરખો રે, લે હરખો રે હરખો.
એટલે તમે આ ગોડાને ઝપાડો કે લ્યા?
લા યાર શું વાત કરવી યાર? ગોડાની તો તમારી હતી હવે તો
પણ તમે અમને તમે અમને હેરાન કરવા લઈને આવો ઓને
લે કાક એ
અલા હેરાન કરવા નહીં લાય યાર.
તો
હા
તન તો આ કાકો કે હેન કે છોકરો મારો નહીં.
અલા યાર એટલે હું કાકો તું છું વાહમાં એટલે કાકો કે છે યાર.
લે એમ તો
તમે
એમની તમે ઓન
આખી
યાર હેઠા બેહો ને યાર.
છેટો બે હારો, ઓન છેટો બે હારો, મારા છેટો બે હારો.
અલ્યા યાર શું કે લે વાત કહું વાત કહું વાત કહું પણ શું તમારથી શું છે તમે યાર કોઈ એમ વિશે બોલશો નહીં યાર.
શું
અલ્યા એક દાડો અમારા વાહમાં કોઈક બોલ્યું હતું ને મને માર બેટો આમ કોક ગોડા કીધું તે મારી ફૂડા મીઠાઈ દીધી. અરે હતા દવાખાને છે ઈ રહ્યો પાટણ.
એવું છે?
તાર શું તાર યાર
અને તમે ધંધો શું કરો?
ધંધો કોઈ નહીં, ખેતી ખેતી કશું નહીં, ખેતીનું કામ કરા તાર તો આપણે.
ખેતી? બીજું? એટલે યાદ એલા ગોડાને મારવો પડશે લે હમણે.
અલા યાર એ હરખો રે હરખો રે બે જા એટલે બે જા હું જા હું જા યાર એ કીધું ખરી ગોડું ગોડું ના કરશે.
આ ગોડો લ્યા બહુ વરાજ છે લે હો.
હું જા હું જા ચોકલેટ ખવડાય ચોકલેટ ખવડાય દુકાનેથી.
અને એલા તમારે ઘરે કેટલું છે?
અલા યાર ખવડાય છે યાર ઘરે છે વળી ભેહો કરશે એક મસ્ત તબેલો છે આપણે ભેહનો.
તમારા ઘરે એટલે શું આટલી ફાડો છો તમે?
તમે ફાડો છો લ્યા, તમે હાસુ કો હાસુ કો.
યાર, તબેરણ બધું છે, કશું ફાડતા નહીં યાર, શું ફાડતા હોય? એટલે યાર તમે તો મારા પાકા જીગર જાન ભાઈબંધ છો ને યાર, તમારે તો હોય હું ફાડું યાર.
અલ્યા ભાઈબંધ છો એ સાચી વાત છે.
હા
તમારે એટલું હતું મેં શેટર ચમ આવું પેલા લાગે જીવ.
શું શેતર યાર, આમ તો કોઈ હું કોઈ હા ગરીબી રહું છું, કોઈ આપણે કોઈ અમીર નહીં થઈ ગયા એટલા બધા.
એ એ
અરે છોકરા
એમ તો માર કાકા ગાડીઓ હે.
ઓય અમારે ગાડીઓ છે
એટલે પણ યાર તમારા કાકા તો ગાડી હોય તો ઈ તો આજે જ મેં તમને કીધું, આ તો મારા ઘરે છે એટલું કીધું કોઈ.
એવું છે.
હા
સારું ચા બા પીવો હે?
ચા પાણી બનાવ્યો હો તારે.
સારું લે આપણે ચાનું કહેતા હતા રાજી ભાઈ, ચાનું કહેતા હતા. એટલે હવે તમે પેલા ગોડા ને ને એક સાઈડ બિહાર દેજો હેડજો, આપણે વાતો કરો હેડજો.
સારું બિહાર તો આપણે બિહાર વાતો કરા યાર, કેટલા દાડે મળ્યા આપણે તો.
હાલો એટલે તમારો ઘરનો છોકરો આવો ચમ છે લ્યા?
એટલે યાર મારો છોકરો નહીં યાર.
તો
એટલે યાર હવે મારે છે ને ગામમાં મારે આમ વાહમાં માર તે હું જાતો હતો તે મારે પેલો હંગાત થઈ ગયું પહાડ બહાર.
લે અછું ચકરી શકશું
એટલે પણ તમે તમે હેરાન કરવા આવી
શું
લઈને અવાજ લઈને અવાજ
છોકરાને લઈને આવો છો
એટલે પણ શું કેવું યાર તમારે શેઠ?
બારનો લઈને અવાજ હાલ મારે નાખો
એમની એ વાત સાંભળો તમે.
ના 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 યાર.
લે. માર કાકા
એટલે હું પેલી ફેર આવ્યો તમારા ઘર, તમે તો મને ચા ના પાયો, ખાવાય ના કર્યો, અત્યારે હું તમને પાવું છું લ્યા.
હા લા ઈ તો ઈ ઈ તો પણ વાત શું કરવી યાર, મારે બાર વિહેન નતું રહેતું યાર, એનું યાર.
શું સારું હું આવું બે મિનિટ, હું મને કહેતા હું.
શું તો જઈ આવો અમે તાર હડો.
એટલે છોકરા એક વાત કહું, આપણે પેલી ફેર જ્યાં તા હોય તો આપણે કશું ખવડાવી દઈએ ને, ચાય નતો પાવે ને હાહરા ને ઊંઘવાય નતા દીધા. એટલે આપણે આપણે એને જેવું જ કરવાનું છે, આપણે એને જેવું જ કરવાનું છે.
કાકા થાપાવ થાપાવ
આપણે શું ખબર હે, તું ચા લેવા જાય ને તો એમ કહી દે કે કોઈ ઘરે નહીં, એમ કહીને આવતો ને કે ચા નહીં મળે ના.
ન થાપાવ એમ થાપાવ
એટલે થાપાઓ નહીં, મેં કર્યું એટલું કરી ને તું જા. એટલે અમે રહો ચા બે મિનિટ બેહો.
પણ વાત કહું શું તારા બે ગભુજી ગભુજી કહેતા હતા
હા એટલે કોઈ નહીં તો અમારી વાત હશે બાપ બેટાની.
શું તમારી વાત નહીં યાર, અમન તો કોઈ યાર.
એટલે ના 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 એવું ના કહેવાનું.
એટલે યાર હું તો તમારો પાકો ભાઈબંધ છું
લે કાકા
શું હે
યાર, અમન તો કહો.
કોઈ કરે જ નહીં.
નહીં ઘરે?
ના માર મમ્મી ને જે હે ગોમમાં
એટલે જો ઘરે નહીં. એટલે ચાનું તો મહેમાન સેટ નહીં થાય આપણે.
તમા ભાભીને ગમત એમ ગયા.
હે એટલે એ આને મારી
લા યાર
લે કાપી
નાખશે લે આને
અરે રાતે
નાખશે.
એટલે ઓને તારી લે પેલું કરાવો લે, હવે આ ચમ આવું કરે છે લ્યા?
ધાર્યું યાર, ધાર્યું ધાર્યું મિલે લે યાર, લે સોડા યાર, સોડા લે ઓને લે લે યાર.
એ
એટલે એટલે આ તો બહુ હરાજ છે લ્યા.
યાર શું બાજુ ને તો તારા ઇજ્જત મારો પગ પાઈ જાય તો ખોટો.
એટલે આ ગોડાજી મને એક દવા આવડે છે, દવા કરું?
શું કરો શું કરજો?
હા કરું દવા, તમે એને ઉઘાડો આજ નહીં. એટલે આ ગોડો તમે ગોળતો નહીં ને, હું એક દવા કરું, તમે હેડો ઓમ આવતા રહેજો, તમે ઓમ આવતા રહો.
નહીં ઓળતો યાર. સારું આ હું ગયો આ લા યાર માર ખોળામાં બે ઈ થઈ યાર.
તમે લ્યા પણ એક હું દવા કરું લ્યા,
પણ યાર સીતે ગયો
તમે આને હવે ઉઘાડો, એ ઉઘાડો એને.
પૂજા હોય ચોકલેટ ખવડાવીશ, ચોકલેટ ખવડાવીશ આટલે પૂજા. અલા એ એ એ
એટલે એ એટલે દવા કરવાની છે લ્યા. એટલે આ તમારે ચમ આવું કરે છે લ્યા ગોડો?
એ ઊભો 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 ઉઠ લા મા બેટો ગોડો તો જબરજસ્ત.
ઉઠ લ્યા, ઉઠ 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 લ્યા, ઉઠ ઉઠ, ઊંઘાડો ઊંઘાડો
અલ્યા કેમ છે ફોન કીધું તો ના પાડે.
પણ એમ નહીં, હળવા ખાટલા ઊંઘવાનું, ઊંધા ખાટલા નહીં ઊંઘવાનું આપણે.
ઊંઘાડો એને ઊંઘાડો એને ઊંઘાડો. હું દવા કરું છું લે, દવા કરું છું બસ.
પૂજા પૂજા પણ ઊંધું નહીં
આપણે તમે
એ
ઊંઘવાનું.
તમે અલ્યા પણ દવા કરું છું.
કાકા પટાઈ ના નહીં ને નકર કેસ થાશે.
અલ્યા પતાય નહીં નાખવા. તમે તું બે હાથ પકડ, તું બે હાથ પકડ, તું પગ પકડ લે, તું પગ પકડ.
હા પકડો હળો.
આર્યો ને કદી તમારે બોલે એવું હું રાખું તો ક્યાંનું તમારે.
હા એ, એ,
હું અને ડાયો કરી નાખું,
આ તો
હા હા
ડાયો
રોવા મળ્યો.
હા તમ તાર.
કરી નાખું, ડાયો કરી નાખું, ડાયો કરી નાખું. એમ કરું યાર, મારી જ નાખું લે, ડાયો થઈ જાય.
ના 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 ભાઈ
એ એ કાકા, લે કેસ જેલમાં જતા રહ્યો.
ના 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 મારી જ નાખું, ના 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 મારી જ નાખું, ના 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 મારી જ નાખું. જાઓ
લે એ યાર કેમ આવું કરો યાર?
લે મરાય ના ના, લે
એ પણ ગોડાની દવા થઈ જાય લે.
લે યાર તમે ફોનમાં શોખ નહીં યાર, ફોનમાં યાર.
જેલમાં પૂરી દે હે તો તમારા ટોટિયા ભાઈ
એ હારું
પણ કોઈ
જાહે. લે
હારું હારું.
થાય તો નમાશે મારું યાર, વાતચીત કરો યાર.
એટલે પણ એટલો કંટાળો લવડાવશે ને ગોડો હાર્યો.
અલા પણ આ ગોડો ગોડો
એટલે એટલે
ગોડો. અલા એ યાર એ એ એ લે ગોડા, લે તું ધપાડો
તમે ઝપાડો ઝપાડો અને ઝપાડજો,
એ ના
ઊભા થઈ જા.
બસ ઝપાડો ઝપાડો.
ઊંઘવા દો, લે ઊંઘવા દો, કેમ
લા શું યાર હવે ઘરે જવાનું અમારે મોડું થાય, ફોન આવે રા ઘરે.
અને ચમ ઘરે જાવ બેહું નહીં ભાઈ?
અલ્યા શું યાર તમને વાત કરું યાર.
ઊંઘવા ના હે કાકા?
ના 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 બેહો, આ તો રોટલા ખાઈને
ઓન
બાપે જા
જાજો.
ઊંઘાડવાના.
આર્યો, બાપે જા બાપે જા.
હે શું
એ કાકા, ઓયન ઊંઘાડવાના નહીં
આમ આમ
કને ઈન જો ઊંઘાડ છે?
ઓયન.
આપણે તો ખાટલા છે, ખાટલા વગર ચો ઊંઘાડ છે?
એ યાર
અલ્યા ના ના ના, એ તો છોકરાને કેતો હતો ખાટલા છે. લ્યા
હા એમ કહું વાત કું તમને, મારા વાત કુ વાત કુ મારા ઘરેથી ફોન આવે રા ને એટલે હું જાઉં.
તમે હું અમરો મને વાત કરવા દો મારા છોકરાને.
અલા તે કરે તમારા છોકરાથી વાત.
એને આપણે ઊંઘાડવા નહીં હો, મેલ દેવા છે.
હા,
આપણે જો ખાટલા છે.
આ પેલો ચકરી હમો નહીં રહેતો એટલે
અલ્યા એ ગોડો બહુ તરસ લગાવે નહીં કાલે આપણે પેલી ફેર ઊંઘાડ્યા હતા, ઊંઘવાઈ નતા દીધા, ખબર છે ને તમને?
ઓવે થાપ આયા હતા.
એટલે આપણે નહીં. એ સારું તો તમે હવે ઘરે ચાર જો છો
હવે ઘરે હવે ડરા ઘરેથી ફોન આવ્યો એટલે જહડો હવે તરત યાદ જો હાથી રા યાર, ઘરેથી ફોન આવે એ કરે રાહે.
કે રહેવું છે મહેમાન છો એટલે? હા તો જાવું છે ને?
હા તો જા હવે, પણ તમે આવજો ક્યારે રાત્રે
હા તો આવજો.
આવજો તાર.
એવા.
એ સારું તાર આવજો આવજો.
હારું હડો હારું હડો, આવજો આવજો.
કશું ખવડાવતા જ છે નહીં આ કે ઘરે આવવાનું.
અલ્યા હવે બાપ પાચમ રહ્યા છે ઘરે. ઉપડો ઉપડો ઉપડો, મને બહુ પરેશાન ગોડા તું ઉપર ઉપર લ્યા
તમારે ઘરે કાઢો,
લે
ઉપર ઉપર.
ઘરે કાઢો.
ખાટલા નહીં
આ ભાઈબંધ છે એટલે કશું મારતો નહીં. ઉપડો ઉપડો ઘરે ઉપડો ઉપડો
ઓય, તારા બાના ખાટલા હે, તારા બાનું છે.
એ ઉપડો ઉપડો. અલ્યા આ તો આપણે હારા કહેવાય. આપણે પેલી ફેર ખબર ને ત્રણ વાગે આવતા રહ્યા હતા.
ઓવે
ઓય એમ તો હારા કહેવાય. વચના અમાર ઘરે આવે, મહેમાન ગતિ કરે અને તોય પાછા અમન પેલો ગોડો હેરાન કરે. શેનો કરે એવું છે?
મેં તો ટુંબો આલ્યો દેન કાકા. ઓવે થાપ આયો
કાકા ના લે તો તને હમણાં મારીને નાખો દીધો ટૂંપો આલી.
લે થાપ આવી ચકરી તો બે બે ચકરી કાકા.
એવું છે? અલ્યા આવા મહેમાન ને ઘરે આવા જ ના દેવાય લ્યા.
તમે ભાઈબંધ જેવા બનાવો, મારા ભાઈબંધ જોવો તો મસ્ત ટોપ.
એવું હારું હેડો, હવે આપણે સુઈ જવાનું છે. હેડો હેડો.
હેડો ખાટલા.